હાલો ગાઈસ, તો હવે આપણી ઘેર આગળ હાલો, તો આગળ આગળ બના જો આપણે ઘેર આગળ તો હવે આપણે જવાનું અહીં આગળ, આપણે એવી રોડ હારું. ચાલો એકવાર આગળ આગળ બિનારી ગયો. ગામમાં જતા લાઈન તૂટે તો નીકળે છે પાણી જોઈને એને જાય પાણી ને આપણી જવાના ગામમાં. તો હાલો અહીં જઈએ સીધા ગામ. ગાઈસ, તો આપણે પૂગા ગામમાં. જોવા ગામ છે, તો જોવા આ ગામ છે ને આપણે હવે આગળ જઈએ. આપણે પૂગા મહાદેવ મંદિર, આપણે જવાનું આમ આગળ. તો હાલો ના જાય. તો જો આપણે પૂગા અહીંયા હનુમાન બાપાના મંદિરે, આપણે જવાનું આગળ આવીને. તો હાલ આગળ જઈએ એની. તો જો આપણે નાનો રસ્તો આપણે ગામમાં નીકળે ગયા પાછા રખડવા. આજે નાના પપ્પી આવી ગયા આપણે ઘરે મહેમાન બનીને. જો અહીંયા ઘરું, આપણે જવાનું આમ આગળ. તો હાલો આગળ જઈએ, આગળ આગળ બિનારી, આગળ આગળ મળીએ. ગાઈસ, તો જય મા સોનલ, કેમ છે ભાઈ? મજામાં? આપણે મજામાં. આપણે લાગતી ટાઈટ તો પહેલી લીધું સ્વેટર ને આપણે જવાનું ગામમાં, એટલે કાંઈ રખડવા સ્ટેશનમાં કાંઈ છે નહીં આપણે, એટલે હાલો આગળ આગળ બિનારી દો. ગાઈસ, તો આવી ગયા અહીં નાના નાના પપ્પી. જો બે જો અહીં જાતા નથી બિચારા. હવે આપણે પપ્પીને જોઈ લીધું અને જઈએ હવે ગામ બાજુ. તો હાલો આગળ આગળ બિનારી, આગળ આગળ મળી જાય. હાલો ગાઈસ, તો હવે આપણે હે ને હાઈવે રેડી જવાનું કેન્સલ થયું, કેમ કે આપણે હે ને આપણે ઘરને ઓલા ખબર વિડીયોમાં આગળ એક તમે ગલુડિયું જોયું છે ને, એને બિચારા હે ને કારણ કે લોહી નીકળે એની વીખું એટલે કૂતરા. તો આપણે એની સેવા કરવાની. આપણે ડૉક્ટરને ફોન કર્યો, ડૉક્ટર ઉપાડતા ને. તો આપણે જો બીજા એના માલિકો એટલે ગલુડી જોવા આવ્યા જોવાનું. હા, જો અહીંયા હે. તો આપણે ગલુડિયા ગુમ થતા તેને ગોતવા હાટું જો આમાં ઘૂમરા મારીએ. આમાં કાંઈ હોય તો આવે જાય. હાલો આખો અહીં જઈએ જાય અંદર. ગાઈસ, તો અહીં ઉકળ્યો એ હમણાં હું આમ પાડા તો આમાં ફોન આવી જાત. હાલો જરી કાંઈ અંદર જઈએ આપણે. ગાઈસ, તો અહીં જઈએ આપણે. ગાઈસ, તો જો આમાં કાંઈ નતા, જંગલ વિસ્તાર હે ને, આપણે એમાં ગોતીએ આપણે એના આપણા મામાના છોકરાની વાહ. તો હાલો જઈએ કંઈ આગળ જઈએ ને અહીંના હોય તો. આ તો કામ સેવાનું કામ જ કરવું જોઈએ, એવું કંઈ નથી કે ન કરે. તો જયભાઈ આવે વાહે, જોવા આપણે જઈએ મોર, આપણે મામો એ વાહે જઈએ. તો ગોતીએ હાલો, આમાં હોય તો કામ અહીં આવે જાય તો નાસ્તો એની કરાવીએ તો ખાઈ લઈએ. તો જો આપણે વેક રે પૂગે, આમાં કાંઈ હજી નજર આવતા ને. તો હાલો ગોતીએ આકોરા ને જ જો આમાં કાંઈ. હાલો આકોરા જઈએ, અહીં વાડીઓ મિયો ગોઈને. તો હાલો ઈ કોરા જઈએ.
તો જો આ રસ્તો હમો કરી લીધો. તો જો આમાં કાંઈ નથી ગલુડિયું. તો આપણે આગળ જઈએ અહીંયા ગાઈસ. તો હવે આપણે આ પાણામાં થઈને જઈએ. જો અહીં આપણે ગોતવા ગલુડિયાની.
જેને સેવા કરવી હોય ને હે.
ગાઈસ, તો દોડવું પડ્યું, માં દડાંગ ગયું આવે ગુતું એટલી. તો જો પાછું અહીંયા આવે, પાછું જવું પડ્યું. ઓ my God, વેકરો હે ત્યાં આવે જો, એમાં થઈને જવું જોઈએ. આપણો જો કમાન્ડો મોર ને મોર જ જાય. જો વેકરો આવે ગયો, આ કોરા વેકરો ગંધારું પીહું પાણી હે. હાલો આપણી થોડી. ગાઈસ, તો આપણે હાઈવે રોડ ઊંચો આવે આવે જો અમે હાઈવે રોડ ને જઈએ આપણી પાસે અહીં. તો જો આ કેનાલ પાછા.
જાના હે તો
ગાઈસ, તો પાછું દોડવું. ગાઈસ, તો આમાં કાંઈ ગલુડિયું મળ્યું નથી ને જઈએ આપણી પાછા. હા, જો એને વિક્રમમાં થઈને જવું પડે, પાછા જઈએ. હા હાલો, હું એમ થઈને જાઉં. તો જો અહીં થઈને જવું જ પડ્યું. માં વેકરો કંઈ ના હોય કોમેન્ટ કરી દીજો. આપણી પાછા જઈએ અહીં નહીં, પાણા ટપે જઈએ પછી. હાલો દેખાડીએ. ગાઈસ, તો પાણા ટપે ગયા જઈએ આપણે સીધા રોડી. તો હાલો અહીં રોડી રોડી જઈએ, ગલુડી જઈ મળે તો સારું હે. તમે સેવા ભારી કામ હે એટલે મળે તોય આપણે એના હાટું ઘર બનાવી ના મેલે દીધું ના નાસ્તો પાણી બધું આપ્યું. અટાણે ગલુડી ના મેળે બે, સોરી બે હે. તે જો ના નાસ્તો કરતા હતા. આપણે આવે દેવાભાઈને જવાય, જો એની જવાય છે. તો જો સુરજ દાદા હે, જોર ગયા સુરજ દાદા. તો આપણે ત્યાં જવાનો. જો પાછળથી આવે મોટરસાઇકલ. તો આપણે અહીં નહીં જઈએ, ગલુડી જોડે તો ઠીક છે. ને જો ગાઈસ, કંઈ આપણી સેવાભારી કામ કરવું હોય ને તો દિલથી કરાય. અહીં આપણે કામ કે દિલથી જ કરવાનું, અહીં ન કરાય જખણ બખણ. જો કે અહીં સેવાભારી તો દિલથી જ કરવાનું હોય. તો એવા હાટું હે ને આપણી સેવાભારી કામ કરીએ. તો હાલો આપણે આમાં કાંઈ ગોતીએ હોય તો આ બાવરૂમ હોય તો ખરા. ગાઈસ, આમાં ને તા બિસાર કાં હે, ઝીણકા ઝીણકા હે, જે બે ગાય ને એટલે આવે ને હોય તો એમાં કાંઈ નથી. ગાઈસ, નથી એમાં કાંઈ ગલુડિયો. એમ આપણે જઈએ સીધા અહીં આગળ. આપણે હાલો નાસ્તો કરાવીએ કાં એ બધું તમને હમણાં દેખાડીએ. વીડિયો બિના દીજો આગળ આગળ. આમાં કાંઈ નથી ગાઈસ. તો આપણે આવી ગયા ગુજ્જુ ભાઈ, જુઓ ગુજ્જુ ગોટીકલા. એક ભાઈ બે શબ્દ બોલા દો યાર.
ઓહો, મજામાં ભાઈ બધા?
હા, મજામાં.
જોયા રાખજો બ્લોગ, જરાક સપોર્ટ કર્યા રાખજો ભાઈ.
અટાણ તમે ક્યાં પોરબંદર ગયા હતા?
હા, અટાણું કરવા ગયા.
હા, તો વાંધો નહીં. ગાઈસ, તો ગુજુ ગોટીકલો જો સ્પીડમાં જાય હો. કાંઈ કાંઈ જાય ભાઈ. હા, તો ગલુડી ન જડ્યું હો કાંઈ.
ગુજુભાઈ અટાણું કરવા ગયા હતા.
હા.
આપણે કોઈ અટાણું કરવા ગયા.
હા, એમાં કારીબેન જો બેઠા ન્યા હોય નહીં.
એ વાહે દોડે ન્યો. હાલો ગાઈસ, તો હવે આપણે હે ને વિડીયામાં કામ ઘર ત્યાં ગલુડિયા ન દેખાડે કે આપણે ગુજ્જુભાઈ ભેગા થતા હતા, આપણે એના ભેગા કરતા એટલે કેના ભેગા વાતું બે ત્રણ કર્યું હતા. વીડિયો પૂરો કરવાનો સમય થયો, તો હાલો આવતીકાલે મળીએ.